તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો નરેન્દ્ર મોદી સાહેબ અત્યારે ત્રણ ત્રણ હેલિકોપ્ટર લઈ અને બનાસકાંઠા નીકળી ગયા છે અને બનાસકાંઠામાં આવીને જ્યાં જ્ઞાનીબેનનો ઘેરાવો છે એ વિસ્તારમાં આવવાના છે અને આવીને એ બધા વોર્ડ છે એને કન્વર્ટ કરવાની પૂરેપૂરી કોશિશ કરવાના છે. તો હાલો, તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો કે પ્રધાનમંત્રી મોદીની કઈ રીતે એન્ટ્રી થવાની છે, સાથે સાથે કઈ જગ્યાએ સભા છે અને આજે બનાસકાંઠામાં આવવાના છે આપણા મોદી સાહેબ. તો ખરેખર જોવાનું એ રહેશે કે જ્ઞાનીબેનની સામે મોદી સાહેબ છે, બરોબર? અને આ ચહેરો મિત્રો બે ખૂબ જ અગત્યના છે. પણ તમને ખબર હોય છે કે જ્યારે ચૂંટણી આવતી હોય છે, ગણતરીના દિવસો બાકી હોય છે, ત્યારે મોદી સાહેબની મોટી મોટી જનસભાઓ થતી હોય છે અને આ સભામાં મોદી સાહેબ પોતાના જે દેશ વિશે કામ કરતા હોય એ બધું કહેતા હોય છે. પણ એની વચ્ચે મિત્રો અત્યારે મોદી સાહેબ આવવાના છે બનાસકાંઠામાં, બરાબર? ડીસામાં આવવાના છે અને કેટલા વાગે આવવાના છે એ કહેવાનું છું. તો ભાઈ, તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એમાં તો ભાઈઓ તમને કહેવું જ ના પડે, બરોબર? કેમ કે તમને ખબર હશે કે આ ચેનલ ઉપર 100% સાચી માહિતી આપવામાં આવે છે. સાથે સાથે મિત્રો, જે સારા કલાકારો હોય છે, જે પોતાની દુનિયા નથી દેખી શકતા, એવા લોકોને આપણે સપોર્ટ પણ કરીએ છીએ. તો ચાલો ભાઈઓ, વિડીયોની કરીએ છીએ શરૂઆત. સૌથી પહેલાં વાત કરવામાં આવે તો આજે મોદી સાહેબ છે તે બપોરે 2 વાગે ડીસા ખાતે આવવાના છે. મોટી સભા છે એરપોર્ટ ખાતે. એટલી મોટી સભા છે કે મિત્રો ત્યાં ઢગલો લોકો આવશે ને તોય જગ્યા ખાલી રહે એટલી મોટી સભા થવાની છે. અને ખાસ કરીને આ બાજુ થરાદ, વાવ, ધાનેરા એ બધો વિસ્તાર છે એ ઘેરી દીધો છે મોદી સાહેબે. અને ખાસ કરીને એટલે જ ડીસા ખાતે અત્યારે સભા રાખવામાં આવી છે. અને ડીસા ખાતે જે સભા થશે એમાં જોવા જેવું છે, કેમ કે તમને ખબર હશે કે એ ઇલાકામાં ઠાકોરનો વાસ છે તે ઘણો વધારે છે, એટલે ઠાકોર સમાજ ખૂબ જ વધારે રહે છે અને એ કારણે મોદી સાહેબે તે જે પટ્ટો છે એ ચૂઝ કર્યો છે, બરોબર? કારણ કે તમને ખબર હશે કે મોદી સાહેબ માસ્ટર માઇન્ડ છે અને ખાસ કરીને દેશ માટે પણ સારું કામ કરી રહ્યા છે, તો બધા લોકો એમને સપોર્ટ તો કરવાના જ છે. પણ હવે એ જોવું મહત્વ રહેશે કે મોદી સાહેબ જ્યારે સભા કરશે અને ત્યાર પછી તેઓ આ શબ્દો એવા છે કે જે જાહેર જનસભાને કહે છે. તો ચાલો, એ તમને કહેવાનું છે, એટલે ખાસ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મોદી સાહેબ શું કહેવાના છે એ જ્યારે લાઈવ થશે ત્યારબાદ હું વિડીયો તમને આપી દઈશ. તો બસ આજ માટે ભાઈઓ આટલું જ રાખીએ છીએ. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.